અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલા એક મંદિરમાં રહેલી ભગવાનની ત્રણસો વર્ષ જૂની મૂર્તિ ગાયબ થઈ ગઈ, જે મામલે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે.
અમદાવાદ શહેરના થલતેજ વિસ્તારમાં આવેલ શાંતિનાથ મહાદેવ મંદિરમાં રહેલી ભગવાન નૃસિંહની ત્રણસો વર્ષ જૂની મૂર્તિ અને અન્ય ચાંદીના વાસણો પોલિશ કરવા માટે જ્વેલર્સમાં આપવામાં આવ્યા હતા. શહેરના સીજી રોડ પર આવેલી ચાંદીધામ નામની દુકાનમાં આ વસ્તુઓ પોલિશ કરવા માટે આપવામાં આવી હતી, જે બાદ દુકાનદારે માત્ર ચાંદીના વાસણો જ પરત આપેલા. તેને જ્યારે મૂર્તિ અંગે પૂછવામાં આવતા તેણે કારીગર દ્વારા મૂર્તિ ખોવાઈ ગઈ હોવાનું જણાવ્યું હતું. મહત્વનું છે કે મૂર્તિ જૂની અને કિંમતી હોવાના કારણે દુકાનદારે તેને વેચી દીધી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
તો અમારી જૂની જે વાસણો આપે એને થાળીઓ બનાવીને અમને આપી દીધી, દસ થાળીનો સેટ, એક બે કિલોનો ચાંદીનો ઘડો આપ્યો. પણ મૂર્તિમાં જે વખતે આપીને એ વખતે એણે કહ્યું કે આ બહુ એન્ટિક પીસ છે, આ તો તમે ફોરેન વેચો તો બે ત્રણ લાખ રૂપિયા મળે. હું કહું આ ભાઈ હસતા હસતા મેં કહ્યું આ વેચવાની ઓછી, આ તો ભગવાનની મૂર્તિ છે. એટલે અમે વેચવાની એને ના પાડી હતી. અને છતાં એની બુદ્ધિ બગડી એટલે અમે આઠ વખત ધક્કા ખાધા છેલ્લા બે મહિનામાં. પણ હવે કહે ખોવાઈ ગઈ, મળતી નથી.
તો બીજી તરફ ચાંદીધામ દુકાનના માલિક દીપકભાઈને આ અંગે પ્રશ્ન પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે તેમણે આ મૂર્તિને ફ્રેમ કરાવવા માટે કારીગરને આપી હતી, જે દરમિયાન કારીગર દ્વારા તે ખોવાઈ ગઈ. એટલે કે બંને પક્ષકારો તરફથી એકબીજા પર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે.
નવરંગપુરામાં અમારા અમરતભાઈ પટેલ છે, એ અમારા ટ્રસ્ટી છે, એમના દ્વારા નવરંગપુરામાં કલમ ચારસો છ, ચારસો નવ, ચારસો વીસ એ મુજબની ફરિયાદ કરી છે અને અમને અમારી મૂર્તિ પાછી મળે એવું પીઆઈ સાહેબ કે હું ચોક્કસ મહેનત કરીશ.
मामला ये कि मेरे पास पॉलिश और फ्रेमिंग के लिए आया था, मैंने उसे पॉलिश करवा दिया, फ्रेम वाले को फ्रेमिंग के लिए दिया था, वो फ्रेम वाले से खो गई है। अब वो मिसप्लेस हुई है, कहीं चोरी हो गई है या कहीं उससे गिर गई है, ये बताना मुश्किल है। ऐसी कोई बात नहीं हुई, ना मैंने इसे कोई डिमांड दी उनको। होने के बाद ज़रूर मैंने उनको कहा कि मेरी कारीगर से खो गई है, मेरी जवाबदारी है, मैं इसका पेमेंट देने के लिए तैयार हूँ। बाकी मैंने खरीदने की कोई बात नहीं करी ऐसी मूर्ति को।
હાલ મૂર્તિને લઈને એકબીજા પર આક્ષેપબાજી કરવામાં આવી રહી છે. એક પક્ષ દુકાનદાર પર મૂર્તિ વેચી દેવાનો આરોપ લગાવી રહ્યો છે, જ્યારે સામા પક્ષે આ તમામ આરોપો ખોટા હોવાનું રટણ કરાઈ રહ્યું છે. ત્યારે હાલ તો પોલીસે આ મામલે ગુનો નોંધીને મૂર્તિ શોધવાની તજવીજ હાથ ધરી છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે કશ્યપ જોશી, GSTV, અમદાવાદ.